હા તી બોલો માસી, શું કામ છે? હું એની ઘરવાળી જ છે, એમાં હું મને કયો તો બોલો. તમે લાવ, હું તને બોલું, તું એની ઘરવાળી છે, તારું શું કહેવાય, ઘરવાળો જ છે એ તો તાર બધાય ઘરના એક જ કહેવાય. હે, તને કહું કે એને કહું, પણ તમને ખબર છે કે અહીં આવ્યા છે તમારા બા બાપુજી કે તમને નથી હજી ખબર? હે, તે એટલે ફોન કરું કે અહીં આવ્યા છે એ તમને ખબર છે? જો માસી, હું તો આખો દી કામમાં હોય, એ અહીંથી નીકળ્યા તો કોઈને ગયા તા કે અમે બેનને ત્યાં જાઉં, એટલે અમને ખબર હતી કે લગભગ ત્યાં ત્યાં જ ગયા હોય. હવે આ તો વાડીએ આખો દી કામમાં હોય, તો ને આજે ફોન ભૂલીને વયા ગયા, તો તમને એટલી તો ખબર પડે ને. હે, તો પછી ન્યા હોય તો અમને એમ હતું ન્યા અહીં હે, અમે તો ફોન કરતાય ભૂલી જાય ને એકલા હાથે છોકરા રાખવા, કામ કરવું, અને હું કંઈ માસી બેઠી નથી, ઘરનું કામ કરવા જાઉં ઠામ લુગડા ત્યાં બારસો રૂપિયા કે હું આપીશ મહિનાના. અમારે ઘર ત્યાં લાવું ને હવે ઝીણકાને ત્યાં મારા સંદીપભાઈને દેરને ત્યાં સારો પગાર બંગલો, તો ત્યાં બાપુજીને દેવાય ને બાને. હમ અહીંયા અમે પૂરું નથી કરી શકતા. તો મેં એને એમ કીધું ને મને બાએ મોઢે કીધું મુઈ લે જા, એમ કહ્યું કે બા કે એમ હું નથી કરવાની, એટલે મને ખીસ ચડી. એમાં બા બાપુજી કે અમારે ભાગી જાઉં, અમે કંઈ કાઢી નથી મૂક્યા. જો માસી, પહેલાં તમને વાત કરી દઉં, વળી તમને એમ થાય કે જો આ આમને તે એમને, એટલે તમને વાત કરી દેવી હારી ને મારે. પણ એમ વાત નથી થતી દીકરી, તારે મા બાપ હોય તો તું તારા મા બાપને આમ કાઢી મૂક? કંઈ હોય ઘરમાં ખાવાનું હોય ન હોય, હે, આમ કાઢી મૂકાતા હે? હું તને એમ કહું, પછી તમે બે માણા બાયતા રાખો, પછી શું કરે? હે, અને તારી હાહુય તારો સાથ નથી દીધો, હું એ મને કે હે રોગે રોગી તું ઓલી કરે. હું તો બેહી જાઉં, ટાટિયા દુખ્યા ડોહીને કોઈ વાતો પૂર્યું થાહે. ઈ ત્યાં જો કોઈના મા બાપ કોઈ કાઢી ન મૂકે, એની રીતે વયા ગયા. તો બે માણા બાંધે ને માસી, બાંધે નહીં? હું ગમાર દીકરો વહુ છે તે હું નહીં બાંધતા હોય? હે, તો જરીક સંદીપભાઈને નહીં બોલાવાય ને? ન બોલાવાય એને. એક તાનો મગજ એવો છે, એક તો તમને ખબર છે અમે કેમ રહીએ, હું કેમ રહું છું એ મને ખબર છે. મારે હાહુય રાખ્યું મારું, ખોટું નથી બોલતી, પણ એને મને એમ શું કરવા કીધું કે તું જાગ મૂલે વહી જાય, એમ કંઈ થોડી હું મૂલે તરત નેરી કંઈ ભાગી જાઉં. એ મારે બધું જોવું પડે ને, તમે એમ કહો છો. હે દીકરી, એ તારા મા બાપ જ કહેવાય, ઓલું ન રખાય બેન, છે ને ઓલું ન કરાય, હે, કાઢી ન મુકાય. ભલે એની રીતે વહી આવ્યા, પણ તમારી બેન કંકાસ વહીશે, એને પછી આવતું રહેવું પડ્યું ને. હવે હું તને એક વાત કરું છું, તમે એને મોટો નહીં આવો અને માથી સંદીપને ને એને ફોન કર્યો ઈ કે મોટો ભાઈ આવીએ ને તો હું આવી, એટલે તું છે ને તાર ઘરવાળાને કહે કે આપણે છે ને હવે માસીને જવાનું છે ને એક ફેસલો કરી નાખો. એ જાઉં જાઉં કરે તાર હહરા ક્યાં જાય અટાણ, બે કંઈ એકલા રહે, નોખા રહે વાતું કરતી. ભલે ને, એ તો હું એને વાત કરી કે આપણે જાવું છે કે નહીં, હું તમને પૂછીને માસી જવાબ દઈ, બાકી કંઈ અમારો કંઈ વાક છે નહીં, તમને હું પહેલાં કહી દઉં, અમે કંઈ કાઢ્યા નથી. મારે જો ફૂલ કામ હોય, અટાણ છોકરો હું તો તમારે વાત થાય, નકર એ ન થાય, એ ફોન જટી લે, એવો તોફાન કરે. હે, તો તને નથી ખબર પડતી કે મારે હાહુ એટલું કર્યું છે તો મારે આમ ન કરાય? હે, તારે જરીક ઓલું કરાય. તમે આવવું નતા આવવું એમ નહીં, આવવાનું જ છે. અહીંથી આનો કંઈક ફેસલો કરો. આ ક્યાં જાહે બે જણા? એટલી તમને બુદ્ધિ નથી હાલતી બેયને? બુદ્ધિ તો હું નહીં નથી હાલતી માસી, એને બુદ્ધિ હાલતી હોય ને તો એ આવ્યા હોય. હે, એ ક્યાં ન્યા હતા? ત્યાંથી ભાઈ ને તમે એટલા દીમાં એક ફોન કર્યો કે ક્યાં છે ક્યાં નહીં? હે, તમારે ફોન કરવો જોઈએ. તારે જરીક કહેવાય ક્યાં છે બાબા પૂજી, હાલો ફોન કરીએ. તું તો વાંધો નહીં, છોકરાએ ન કર્યો. હવે તમારે અહીં આવવાનું થાય હે, હું ઓલા બેયને કહી દઉં એટલે તમે એ પ્રમાણે છે ને હવે બધું કરો. હા, એ તો હું છે ને માસી કહી તમને પછી પાછો એને પૂછીને ફોન કરીને. હવે વાડીએ કોઈ અટાણ ફોન દેવા જાય નહીં, ત્યાં કોઈ વાત કરવા જાય નહીં, એટલે છે ને આવીએ ને એટલે કહી. આજ તા ન પુગાય, કાલેક ને આવીએ તો આવીએ. તો મારે છે ને પછી મારે કામમાં રજા લેવી પડે લાગે તમને. અમારે હજાર રૂપિયા બહુ કહેવાય અમને. અમારે કંઈ તમારા ચિંતા નહોતી, અમે બેઠા બેઠા કામ કરાવીને ખાઈએ. હે, એમ નથી વાત થતી બેન, એ તો નહીં હોય એ પ્રમાણે રહેવાનું હોય. હે, એમ નથી કંઈ ઓલું થતું, એ તો કામ કરવા જવું પડે ને કામવાળા આવે, એ તો આપણા નસીબની વાત છે. પણ છે ને તું ફોન દીકરાને વાત કરજે કાં કોઈની વાડીએ કોઈ હું એને ફોન કરીને પૂછી લે તો એ પ્રમાણે હું સંદીપને કરું ને મને ખબર પડી જાય. હા, હું હમણાં પૂછી ને તમને કહીશ માસી. હો, હાલો, મારે એમાં કાંઈ મેં જવાનું છે, નકર કહે કે મોડા આવ્યા તમે. હો ને, ભલે રાખું. હા, કેજે, વાત કરજે, ભૂલી ન જાતી. વળી કહે કે હું તો ભૂલી ગઈ, નકર હું પાછો ફોન કરી. હો બેન. એ ના ના ના, હું કહી હો, તમે ઉપાધિ કરો માં. હા ભલે, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ માસી, જય શ્રી કૃષ્ણ. હો. હમ કેવી વાતો કરે, હું કંઈ થોડી નથી બીવની. લે પાછી તો ડોહી હાવ. હમ રાખે સંદીપભાઈને, અમે શું કરવા રાખીએ? અમારી પાસે એટલી મૂડીથી ને ખવડાવ્યું. રાખે ડોહા ડોહીને. ડોહી કંઈ ઓછી નથી, બહુ મારા લોહી પીતા. ત્યાં હાલે નહીં ને એટલે ન ગમે. મોટી વહુ પાસે હાલે ને બધા શું કહેવાય, વાં જાઉં વાં જાઉં નોને ત્યાં જાઉં ત્યાં બધે જાઉં હોય પાછું. जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। ले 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 ले. બંધ થાવ ને, માથું દુખે. એક તો ઓલા દુકાનવાળાએ માથું ચડાવ્યું, હું લેવું હું લેવું માં કેટલી વસ્તુ ભૂલી ગઈ. બંધ થાવ તો તમે હવે. એમાં એની કોર જોઈને હું બેઠી હે, આમનું જોઈને બેહને વાતું કરતી ન્યા બેઠી હતી એમ. તમારી ગાડી આંકવા કામ છે ને, ખોટે ખોટી મગજમારી કરો. ગાડી આંકો શાંતિથી. હમ તો મને ગીત ગાવા દે ને, તારે નથી ગાવું તો? હે, ગાઓ, મનમાં ગાઓ, ખોટે ખોટી મને સંભળાવો માં જે હોય. હું તને કહેતો હતો કે અડધો અડધો કિલો કાજુ બદામ લઈ લે, પણ તું માઈની કાનો લીધા. હું તને એમ કહું, બારી સામું જો માં, આમ આમણી જોઈને વાત કર મારી યાર. તને પૂછું છું, કાજુ બદામ લઈ લેવાય ને? હું તને કહેતો હતો તો કેમ ડોરા કાઢતી તી ન્યા તું?
આ જોયું હામું, કાજુ બદામ નતા લેવા. હવે તમે આમ ગાડી હામું જોવો, અહીં જોવો માં કે ને અહીં આપણે કંઈ કોઈને ખવડાવવાના છે કાજુ બદામ લેવાતાથી? નકર તો કોઈ દી નથી કહેતા કે અ, સોનલ કાજુ બદામ લઈ લે. આજ કેમ તમારે કાજુ બદામ જ લેવાતા એટલે મેં ન લીધા. લ્યો હવે કંઈ કર લે હો હવે કંઈ. મારથી કોઈ દી કંઈ થયું તે હવે હું કરી લઉં કે હવે હું કરી વાતું કરતી. તું તો સીધી મનમાં જ લઈ લે સોનલ, મનમાં જ લઈ લે. હું તો એમ કહેતો હતો, કાજુ બદામ લઈ લે, ભૂકો કરીને એનું દૂધ પીવાય સારું અત્યારે આ સમયમાં. નથી પીવું મારે એ કંઈ દૂધ. મને ખબર છે કેવા હાટું કાજુ બદામ લેવાતા નહીં. હા, એટલે જ મેં ન લીધા. હવે હવે કંઈ હવે કંઈ કેવું તમારે મને? એટલે તું કેવા હું માગે, કેવા હાટું કાજુ બદામ લેવાતા એ હું સમજી ગઈ. એટલે એટલે તું શું કહેવા માગે એ મને કે ને સોનલ. કંઈ નથી કહેવા માંગતી, શાંતિથી ગાડી હલાવો. વાતું કરતા બહુ તમે કોઈ દી કાજુ બદામનું કીધું, કોક દી કહેતી તો એમ કે ના અત્યારે નથી લેવા, ઊંઘા તો જો ને. હવે તમારા અટાણે કાજુ બદામ લેવા હતા. બા બાપુજી આવે એટલે તમારે એને કાજુ બદામ ખવડાવવા થાય ને શક્તિ આવે ને બિચારા બેયને. સોનલ ખોટી તું મગજ મારી જોજે. હવે કાજુ બદામમાંથી ઉપાડ્યું એ મને મગજમાંય નહોતું ને તને એ એવી બધી વસ્તુ કેમ મગજમાં એવી કી આવે? એટલે મેં કીધું હું તો તું આવી રીતે તું પ્રેગ્નેન્ટ એટલે મેં કીધું કાજુ બદામનો પાવડર કરીને દૂધ પી તો સારું, એકલું તને નથી ભાવતું. એમાં તને એ ક્યાંથી યાદ આવ્યા? એ ક્યાં મેં તને કંઈ કીધું તું? ખોટે ખોટી તું મગજમાં લઈ લેશે હો કારણ વગરની. હા હમ તમને ઈ જ દેખાણું દૂધ પીવાનું, બીજું કંઈ મલક હતું ત્યાં વાતું કરતા. નથી મારે પીવું, બહુ પીધું અટાણ સુધી, બહુ બધાય ધ્યાન રાખ્યું, એકલી જ કર્યું ને હજી એકલી જ કરવાની છું. કોઈ મારે બધાયનું કરવાનું થાય, કોઈ મારું કરશે નહીં એ મને નથી લાગતું કરીએ કોઈ મારું. હા બસ બોયલા રાખ, તું બોલ બોલ કર એટલે તારો મગજ વહેલો ખાલી થઈ જાય. હા કર નાખો ભેગા થઈને મારો મગજ ખાલી. આવો મગજ નતો માવતરે હતી તઈ, હવે થઈ ગયો આવો મગજ. વાતું કરતા પાછા કે ખાલી થઈ જાય, ખાલી કર નાખો તમે બધાય. ખબર નહીં એટલો ગુસ્સો ક્યાંથી આવે તને હાવ. કાંઈ વાંધો નહીં, હવે તું કંઈ બોલમાં, શાંતિથી બેઠી આવ બસ. આપણે કામ છે એ પતાઈ આવીએ ને એક બે, આપણે જવું તો પડીએ જ. હે હા આવ્યો તો માસીનો ફોન કે ન થયો પાછો? ના ન થયો, આવીએ તો હું તને કહી. હું તારી પાસે છુપાવી નહીં, તને સ્પીકરમાં આવી બોલીએ ને વાત કરીએ ને એ બધું સંભળાવી. મારે કોણ ખોટે ખોટી ઘરમાં ભેજામારી કરે, કારણ વગરની મગજમારી કરવી ને મારે. ઓહો તો તમને મગજમારી લાગે. આ હા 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 ઓહો હો. હમ બોલાવ્યા નથી થતા, બોલાવીએ એટલે સીધા કડવા ધોડે કડવા ધોડે બોલાવીએ એટલે. હમ અટાણ તો કેવું ધ્યાન રાખતા હોય એના ઘરવાળા એની ઘરવાળીનું. એ તો કંઈ નથી, કાજુ બદામ લઈ લે, બા બાપુજી આવે એટલે કાજુ બદામ લેવા હતા એને ખવડાવવા, એટલે નથી લેવા કાજુ બદામ લે. હવે તું ને બારીમાં જોઈને કિનારે વાતું કરીએ ને સાંભળીએ કોઈ તારું? હે ગાડી તો રસ્તામાં ચાલુ છે, કોઈ સાંભળીએ તારી વાત? અહીં સાંભળવા વાળો બેઠો એની હારે કર ને, એકલી એકલી બળબડ કરે તી. નથી કરવી, બહુ કરી વાતું મગજમારી કરતા. હમ આને કોણ સમજાવે, આને કોણ સમજાવે?
એ તમને કહું, એ કવિતા બેન, એ કવિતા બેન.
હા, બોલો ને.
તમને કઈ ખબર છે?
ના ના, શું થયું વળી?
ઓલા મુકેશભાઈ ની, મુકેશભાઈ ઓળખો ને? પાછલી શેરીમાં રે, કંટીન પાસે.
હા, મુકેશભાઈ, હા હા, એને ઓળખું. એને બે દીકરીઓ છે ને એનું કે છે?
હા, એની છોકરી સેને રાતે ભાગી ગઈ. કવિતા બેન, માણો ભેગું થયું, હું તો ગઈને જોવા તી કે રાતે વઈ ગઈ. હાય હાય માં, પણ આ મુકેશભાઈ દાઈમાં બહુ અકલ નથી, પછી દીકરી તો એમ કરે જ ને. તે હું એમ કહું કે હાય હાય, કવિતા બેનને ખબર હોય કે નહીં, લગભગ નહીં હોય. તમે ઓલું ગોયણીને કેવા આવ્યા, મનીષા બેન કેવા જતા હે કા? તમે જોવો ને, મોટી છોકરી કેવી રૂપ રૂપ નામ વાળી મોટી ભાગી ગઈ, વિચારતા કરો.
હાય હાય માલે, કોક છોકરા એ અરે અરે, કોણ હતો છોકરો, કંઈ ખબર છે? હું તો ઓલી ગોયણીને કહેવા આવ્યા હતા, ઝીંકી ઝીંકીને કીધું હતું, તે પછી મારે હું કહું ઝીંકી ગોતવી પડે ને. મનીષા બેને લોભી આવ્યા છે તી વળી ખાઈ જાય ને એમ કે મોટી છોકરી એ પણ તો હા ઓલું કરે. હું તો કહેવા જતી હતી, હાય હાયમાં બિસાડી લે તે અ, છોકરો કોણ છે, કંઈ ખબર છે?
ના રે ના, કોઈ ખબર નત કોણ છોકરો છે, કોણ હું છે. કોલેજના બીજા વરસમાં હતી, પણ એન મામા જરાય નબળે નો ટાંટા ખીજાણા ખીજાણા મનુભાઈ કે તારે ધ્યાન ન રખાય દીકરીનું ઈ કે. તો ઓલી કે કે તમારે ધ્યાન રખાય ને કે હું એક જ બધું ધ્યાન રાખું ઈ કે. હે બાપને જરીક ડારો દેવાય, હું જઈ કહેતી કાન ડારો દ્યો, જ્યાં ત્યાં જાય, જ્યાં ત્યાં જાય, તો તમે કંઈ કે કહેતા નહીં. હવે જો જોઈએ કે પછી મારા હાથમાં રહીએ, તમે કોઈ દી કંઈ કીધું નથી. હે, હાચી જ વાત છે ને, બાપનો ડારો તો જોઈએ થોડોક, ન જોઈએ? પણ આ ન માયના મનુભાઈ જો લેતા જાય, ગામ ભેગું થઈ ગયું. હવે તો ગોતવાનું ને કરે છે. હવે ઓલી જડે? હે, મને તો નથી લાગતું કવિતા બેન જડે.
સાચી વાત છે, હવે કંઈ જડે નહીં ન્યા. હે, ના રે ના, તો અહીં હું ન્યા હોત કોઈ રહ્યો, હોત કોઈ નહીં હાવાની તો હાવ ઓલું કરી નાખ્યું. કંઈ વાંધો નહીં, આપણે હું એના ઘરમાં ગમે એમ કરે, હે, બરાબર ને?
હા, એટલે જ ને એમ કાલ કવિતા બેનને કોઈ આવું. હારું લ્યો, તમે ગોયણી નું કોઈ આવો તો હું છે ને, હા, ઓની કોઈ બે છોકરીઓ છે, જો હોય ને તો કઈ આવો. તો હું છોકરીઓ કેવા જાતી હતી તો ખબર પડી, નકર આપણે ક્યાં પાછલી શેરડીને દહીણું મૂકવા જઈએ જઈએ, બાકી ક્યાં કોઈ જઈએ છે આપણે, હે? એટલે ખબર પડી. આવતી રહે જ્યાં હે ત્યાં કા, હે, બીજું હું?
હા, કંઈ નથી, હું આવતી રે હવે, એમાં પછી ઓલું ન કરવાનું હે. આ શું ના રે ના.
હારું લ્યો, તમે કહેતા આવો ને હું આમણે કહેતી આવું તો છે ને વેલેરું બધું થઈ જાય.
હારું હાલો, મનીષા બેનને વેલેરું કહી દઉં, નકર તમને ખબર છે એનો પાછો સ્વભાવ ને, આપણે એનું કામ પડે, પૈસા વાળા રહ્યા હે, કોઈ દી કામ આવે, કોઈ દી કંઈ ના ન પાડે, એવું કંઈ ઓલું નથી રાખ્યું કા, હે? એટલે કહું છું, હાલો હું જાઉં, વેલેરી ગોતી આવું. હવે એનું પછી આપણે બધું જોઉં ક્યાં છે, હું કઈ, બરાબર?
હા, સાચી વાત છે તમારી. હા.
તે ઝટ કરજો, પછી ન્યા ન્યા તમે બધે ના વાતો કર્યા રાખતા, પાછા તમે એકને એક વાત બધાને કરવા ચાહો.
ના ના, નહીં કરું, પણ મારા પેટમાં વાત જ નથી રહેતી, લે મારે શું કરું?
હમ, હે, હે, હે. જોતા છે ને, હવે બધે કરવા ચાહે આ વાત તા. અને પેટમાં કોઈ વાત ન રહે, લે કોઈ વાત ન રહે, આને હા હોત છે હો. હાલ મારે મોડું થાય છે. એ છે કોકની ને કોકની વાતો જ કરતી હોય.